લખપત તાલુકાના ગામડાઓમાં ઓપરેશન બ્લેક આઉટની માહિતી કચ્છ કેર ન્યૂઝ દ્વારા મોબાઈલ ગ્રુપથી આપવામાં આવી. આજરોજ સમગ્ર લખપત તાલુકા ગામડામાં પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સમગ્ર જનતાને ઓપરેશન બ્લેક આઉટની માહિતી Kutch Care News દ્વારા મોબાઈલ ગ્રુપમાં દેવામાં આવી હતી, જેમાં સમય આઠથી સાડા આઠ દરમિયાન પોતાના ઘર અને રોજગાર દુકાનોની લાઇટો બંધ કરવા અનુરોધ કર્યો હતો અને શક્ય હોય તો વાહન ચલાવવાનું ટાળશો અથવા તે સમય દરમિયાન વાહન સાઈડમાં ઊભું રાખી વાહનની લાઇટ બંધ રાખવા નમ્ર અપીલ કરવામાં આવી હતી. ત્યારે માતાના મઢ ગામમાં માતાના મઢ બજાર ચોક, માતાના મઢ જીએમડીસી, પીસી પટેલ, મહાલક્ષ્મી વગેરે જગ્યાએ અંધારાપટ છવાયો હતો, જેમાં સવારથી લખપત તાલુકા કચ્છ કેર બ્યુરો ચીફ તમામ લખપત તાલુકામાં પ્રચાર પ્રસાર મોબાઈલ ગ્રુપ દ્વારા કરેલ હતો.